તો આગામી 29 જૂનથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે અમરનાથ યાત્રામાં સુરક્ષાને લઈને ગૃહ મંત્રાલય પણ હરકતમાં આવ્યું છે. ગૃહમંત્રી અમિત શાહ આજે અમરનાથ યાત્રાને લઈને બેઠક કરશે. ઉપરાંત તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં વધતા આતંકી હુમલાઓના પગલે પણ સ્થિતિની સમીક્ષા કરશે. આ બેઠકમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, જમ્મુ કાશ્મીરના lieutenant governor Manoj Sinha, army chief general Manoj Pande પણ હાજરી આપશે. મહત્વનું છે કે જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 4 દિવસમાં 4 આતંકી હુમલા થયા છે, જેમાં 9 યાત્રાળુઓ અને એક સીઆરપીએફ જવાન શહીદ થયા હતા. ત્યારે આતંકી હુમલાઓને અટકાવવા કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. અમરનાથ યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સતત વધતા આતંકી હુમલાઓ રોકવા માટે, આ સાથે જ યાત્રામાં કોઈ પણ યાત્રાળુઓને તકલીફ ન પડે, મુશ્કેલી ન પડે તે માટે ખાસ સરકાર ધ્યાન આપી રહી છે. જે અંતર્ગત આજે અમિત શાહ બેઠક યોજવાના છે. બેઠકમાં સેનાના જવાન સહિત અનેક લોકો હાજર રહેશે. આ સાથે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ આ બેઠકમાં હાજર રહેવાના છે. તો બેઠકમાં કેવી રીતે યાત્રાને સફળ બનાવી શકાય, સરળ બનાવી શકાય તેવા અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થશે. મારા સહયોગી અભિષેક અમારી સાથે જોડાઈ ગયા છે. અભિષેક, છેલ્લા ઘણા સમયમાં અનેક હુમલાઓ આતંકીઓ દ્વારા કરવામાં આવ્યા છે. આ સાથે જ અમરનાથ યાત્રા શરૂ થઈ ગઈ છે. સરકાર ખાસ ધ્યાન આ વાતને લઈને આપી રહી છે, ત્યારે બેઠક આજની.
ભાવિની, જે રીતે છેલ્લા એક સપ્તાહમાં જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ બેફામ બન્યા છે, તારીખે આતંકવાદી હુમલાનો સિલસિલો શરૂ થાય છે, જ્યારે રિયાસી જિલ્લામાં યાત્રિકોની બસ પર આતંકી હુમલો થાય છે, 9 યાત્રિકોના એમાં મોત થાય છે. એના બીજા દિવસે દોડામાં હુમલો થાય છે, ત્રીજા દિવસે કઠુઆમાં હુમલો થાય છે, જેમાં એક જવાન શહીદ થાય છે. એટલે કે આ જે આતંકી હુમલાનો આ જે સિલસિલો છે એને જોતા હવે કેન્દ્ર સરકાર હરકતમાં આવી છે, કેમ કે અમરનાથ યાત્રા હવે 29મી જૂનથી શરૂ થઈ રહી છે, જુલાઈથી. એટલે એને જોતા આર્મી ચીફ છે, એનએસએ છે અને એલજી છે, એમની સાથે જે ગૃહમંત્રી અમિત શાહની મિટિંગ છે એ ઘણું બધું સૂચવે છે પોતાનામાં, કેમ કે હવે આતંકવાદીઓ સામે લડવા માટે એક બહુ પરિમાણીય જે વ્યૂહરચના છે એ ઘડાઈ ચૂકી છે અને આતંકવાદીઓ સામે એક મોટો પ્રહાર કરવાની તૈયારી થઈ રહી છે. અને ખાસ કરીને જે અમરનાથ યાત્રાના યાત્રિકો છે એમને સુરક્ષા પૂરી પાડવા માટે કેન્દ્ર બની છે. ભાવિની,
આભાર માહિતી માટે.